ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકાના મોઢામાંથી શબ્દ નીકળે, સંતના મોઢામાંથી શબ્દ નીકળે, એ પાળવાની તાકાત આવી જાય ત્યારે ભવસાગર તરતા વાર ન લાગે. બાપુ આ આઈને જ આપણી ઘટના. એક તો આપણા મહેશનાથ બાપુ, બાપુ તેજ પ્યાલો, અને અહીંયા આપણે ઓલો કોટો સ્ટોન, કોટો આવે ને પથ્થર, હવે ખરેખર એ થાય બાવીસ ટન વજન. મને કે એટલો છે ને તારા જ ગાડી ભરવો. મેં બાપુ મારી ગાડી સાત ટન માંડ આલે આઈસરમાં, આ વીસ ટન માલ થાય, ટનનો દીકરો થામા નથી જવું એમ કે અહીંથી ભરીને ફૂલનાથ મૂકવા જાવ, ફૂલનાથ ભરી જાવ, બરોબર ને બાપુ? બાપુ મેં બે ટાયર હારે લીધા ખરેખર હો. ત્યાં ગયો એટલે ચેચીસ તૂટી ગઈ. હવે એ ગાડીમાં જ બાપુ વીસ બાવીસ ટન હાલે કેમ? અને પોગાડી મેં, અને વિજયનાથને ઉતારવા બોલાવ્યા. હવે એક તો હું ને ત્યારે નાજા કાકા હારે, અને અમે જેક મારી મારીને તૂટી ગયા. ધીમે ધીમે ગાડી મેં ખરેખર દોઢ બે દિવસે ત્યાં પોગાડી, કારણ કે આ બધું તોય બે ટાયર ફાડ્યા, ફાટી જાય ને કે હવે આ આ ખમીએ કે. પણ એક જ વાત કે બાપુને નારાજ નથી કરવા, અને બાપુ નારાજ થાય હવે એનો તો તમને ખબર છે. અને બીજે દી મહેશનાથ બાપુ ત્યાં પહોંચ્યા અને એને હાવ સાચી વાતની ખબર પડી. બાપુ કોઈ દી ફોન ન કરે કોઈને. એલા માયા, હા એ સારું હવે એ તારે ગાડી હાંકવી નહીં પડે. હવે ચેચીસનું વેલ્ડિંગ મેં બહાર કરાવ્યું, પાછી એ શેઠને ખબર પડે અમારા ભાગીદારને, તો એ તરત કહે કે તમને કોણે મોટી માના દીકરા કર્યા હતા. અને પાછું ગાડી માથે સંત પ્રેમી લખેલું એટલે પાછા શેઠ કારકર કે હા તમે તો સંત પ્રેમીના દીકરા ને. ટૂંકી વાત એટલી છે, વાત કરવા બેસી તો ખૂબ થતું થાય. જેને ભરોસો હોય, કડવી વેલનું તુંબડું એમ કહેતું હોય કે હું કડવી વેલનું તુંબડું છે પણ આવું છે તમારી સાથે. અરે અમે એકવાર એક વાત કહું બાપુ, અમે ફૂલના બેઠેલા, હા વૈશાખ મહિનો, બપોરનો બાપુ એક વાગેલો ને તડક્યો કે મારું કામ. એ બધા હજી પ્રસાદ લઈને બેઠેલા ને અમે આવ્યા. તેદી બરોબર આપણા બાપુ આખી ઓલી જમાત આવેલી, એ બધાને લોટ પ્રસાદ બાપુએ ત્યાં કરાવેલો. અને એણે વિજયનાથ બાપુને કીધું, મને કે આને જમા બેહાડ દઉં. ના બાપુ અમે જમીન આવ્યા. તાકે નહીં લોટ પ્રસાદ તો લે. તો લોટ પ્રસાદનો વાટક્યો રોહડામાં પડેલો ને બાપુ પણ મૂળ ઘવરાઈ ગયેલું મીઠું વિજયનાથ બાપુએ ઈ ઉપાડ્યું અમારી હાટું. મારા હામ અમરીશભાઈ એટલું એટલું આપ્યું. અને પાછા મહેશનાથ બાપુ કે હમાય દે હમાય દે. અને અમે તો હમ હાથમાં આવ્યું તરત ખબર પડી ભેજ છે કંઈક જુદો. બાપુ મોઢામાં નાખી દીધું, ખબર જ પડી મીઠું છે. હવે તડક્યોની મીઠું જે અમે ગળ્યા હશું, થૂકાય નહીં. પણ આપણામાં વિવેકને પાછો એકલા તો ખાઈ નહીં. મેં કીધું બાપુ તમે લ્યો. અરે મેં તો નહીં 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 અમારે હારે થોડુંક લ્યો. લાઈવ વિજય વિજય બાપુ આપ્યું, બાપુએ મોઢામાં તો નાખ્યું પણ પડખેલી શીશમ નો લીધો. અને અમે ઢીંગાઈ ગયા. આ છે કે બાપુ આ તમને એમ થાત કે અમે પ્રસાદ ખાધી એટલે આ તો તમે હારો હાર અમારી હારે રહ્યો બાપુ ભેગા અમારે હારે આવું થાય. એટલે ખૂબ બધા સંતો હારે આનંદ કર્યો છે. નેમિનાથ બાપુ સાથે પણ અનેકવાર બાપુનું સાનિધ્ય મળ્યું છે. અને એમનું જ્યારે આજે નિર્વાણ દિન હોય અને આ બધાય મહાપુરુષો સંતોની ઉપસ્થિતિ છે, ફરી ફરીવાર નેમિનાથ બાપુના દિવ્ય ચેતનાને એની સમાધિ શરીરને મારા કોટી કોટી પ્રણામ, એના દિવ્ય ચેતનાને પ્રણામ કરી. અને મોટામાં મોટી વાત એ છે, ગુરુને બ્રહ્મા કીધા છે, ગુરુને વિષ્ણુ કીધા છે, ગુરુને મહેશ કીધા છે. ગુરુ ભગવાન છે. ભગવાન શબ્દ ત્યાં આવે કે જે આપણને ભરી દે, આપણું ભરણ પોષણ કરે. ઈશ્વર તત્વ અલગ અને પરમ તત્વ અલગ. મારે તત્વમાં કઈ વાત નથી કરવી, અહીંયા સંતો બેઠા છે. પણ ગુરુ ભગવાન છે જે તમને ભરી શકે. કોઈ પણ સારો માણસ હોય એના શેઠને પણ ભગવાન કહી શકે. એનો શેઠ હોય એને કહે કે ભાઈ અમારા શેઠ છે, અમારા ભગવાન છે. અથવા તો જેમાલી જેને કંઈક પ્રાપ્ત થાય એના માટે પણ ભગવાન શબ્દ વાપરી શકાય. પણ ગુરુ વસ્તુ જ આખી અલગ છે. ગુરુ ગોવિંદ દોનું ખડે કિસકો લાગુ પાય. ગુરુ ગોવિંદ દોનું ખડે, આમાં કોને પગે લાગુ? આપણે ઘણીવાર ગરબા ગાઈ ને આપણે કે માડીને પાળે આંધળા આવે, આંધળાને આંખીમાં આપે, માં મળિયાની ખોડિયાર છે જોગમાયા. કોઈ પણ માતાજીનો આપણે ગરબો લઈએ એમાં આપણે શબ્દો વાપરીએ. પાંગળાને પગ આપે, કુષ્ઠ રોગ હોય એને કાયા આપે. હવે વાસ્તવિકતાની વાત આખી જુદી છે. આંખો એટલે આપણને ઠામુકી આંખ ન હોય અને આંખો આવી જાય એ મુદ્દો આમાં નથી. ઠામુકા પગ ન હોય અને ડાયરેક્ટ પગ ફૂટી જાય એ મુદ્દો નથી. અર્જુનને અર્જુન આંધળો હતો તો કૃષ્ણએ દ્રષ્ટિ શું કામ આપી? બસ ગુરુ આ કામ કરે છે, જે નરી આંખે હોવા છતાં ન જોઈ શકે અને એને ઉત્તમ દ્રષ્ટિનું ભાન કરાવે કે લે હવે આ દુનિયા જો, હવે તને આ દુનિયા કેવી લાગે. દાદા ભીષ્મ અર્જુનને, ધર્મરાજ યુધિષ્ઠિરને પણ મોકલે અને કર્ણને, માફ કરજો, દુર્યોધનને પણ મોકલે કે જા દુર્યોધન, તને હું ત્રીસ દિવસ આપું, સમાજમાંથી પાંચ હારા ગોતી આવ્યો. અને ધર્મરાજ યુધિષ્ઠિરને કે તને પણ એક મહિનો આપું છું, ત્રીસ દિવસ, તું પાંચ નબળા ગોતી આવ્યો. ધર્મરાજ યુધિષ્ઠિરની દ્રષ્ટિમાં દુનિયામાં કોઈ નબળું ન દેખાણું અને દુર્યોધનની દ્રષ્ટિમાં કોઈ હારું ન દેખાણું. આ ઈશ્વર સદગુરુ છે ને, એ દ્રષ્ટિ બદલાવાનું કામ કરે છે કે અર્જુન, તું ભલે મારી ભેગો સૂતો છો, મારી ભેગો જીમ્યો છો, મારી ભેગો રહ્યો છો. ભગવાન કૃષ્ણને આશ્ચર્ય થઈ ગયું તું અગિયાર અધ્યાય સુધી ખેંચી ગયા, પ્રશ્નો ઉપર પ્રશ્નો.